khedut મિત્રો, તમે જે વિડીયોમાં કપાસ જોઈ રહ્યા છો તે જ કપાસમાં આજે મેં એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે વીઘે 5 કિલોનું પ્રમાણ રાખીને ટપક પિયત પદ્ધતિમાં ચડાવેલું છે. હપ્તે હપ્તે ખાતર ઓછા જથ્થામાં આપવામાં આવે તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ. khedut મિત્રો, કપાસમાં 3 ફેટ ખાતર છે તે અપાય. ખૂબ સારું ઉત્પાદન લેવું હોય તો એમોનિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ સલ્ફેટ અને પોટેશિયમ સલ્ફેટ, આ 3 જે સલ્ફેટવાળા જે સલ્ફર સ્વરૂપમાં ખાતર આવે છે તે khedut મિત્રો આપણે આપીએ તો ખૂબ સારામાં સારું કપાસનું ઉત્પાદન મેળવી શકીએ. એટલા માટે આપણે આ વિડીયોમાં માહિતી khedut મિત્રોને આપવા માંગીએ છીએ કે આપણી ગુજરાતની મોટાભાગની જમીનમાં સલ્ફરની ઉણપ છે તે વધારે દેખાય છે અને તેમાંય ખાસ કરીને કપાસ જેવો તેલીબિયા વર્ગનો પાક હોય તે સલ્ફર તત્વ વધારે ઉપાડે છે. એટલે આપણે સમયાંતરે સલ્ફર ખાતર જમીનમાં આપણે કપાસના છોડની આસપાસ ટપક પિયત પદ્ધતિ હોય તો થોડે ઘણે અંશે સતત આપતા રહીએ તો ખૂબ સારામાં સારું કપાસનું ઉત્પાદન આપણે મેળવી શકીએ. khedut મિત્રો, એમોનિયમ સલ્ફેટ જેમાં 23% સલ્ફર આવે છે, મેગ્નેશિયમ સલ્ફેટ જેમાં 12% સલ્ફર આવે છે અને પોટેશિયમ સલ્ફેટ જેને આપણે 0-0-50 ખાતર તરીકે પણ ઓળખીએ છીએ તેમાં 17.5% જેટલું સલ્ફર આવે છે. ટૂંકમાં આ 3 ખાતરો જે khedut મિત્રો ટપક પિયત પદ્ધતિમાં આપે છે તેવા khedut મિત્રો સલ્ફરનો રેશિયો છે તે જમીનમાં 52.5% જેટલો ઉપલબ્ધ કરાવી નાખે છે. એટલે સલ્ફરની ઉણપ છે તે ખૂબ સારામાં સારી રીતે આપણે દૂર કરી શકીએ છીએ. હવે khedut મિત્રો, એમોનિયમ સલ્ફેટ ખાતર અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપણે ટપક પિયત પદ્ધતિમાં આપીએ તો પણ ચાલે અને 0-0-50 છે જે પોટેશિયમ સલ્ફેટ આવે છે જેને આપણે સલ્ફેટ ઓફ પોટાશ તરીકે પણ ઓળખીએ છીએ તે આપણે ઉપર છંટકાવમાં જે આપણો 15-16 લીટરનો જે પંપ આવે છે તેમાં 100 ગ્રામનું પ્રમાણ રાખીને આપણે ઉપર છંટકાવમાં વાપરીએ તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ. તો khedut મિત્રો, આ જે 3 ફેટ જે આપણે એમોનિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ સલ્ફેટ અને પોટેશિયમ સલ્ફેટ કપાસનું સારું ઉત્પાદન લેવું હોય તો khedut મિત્રો આવા ખાતરો આપણે આપીએ તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ. મેં khedut મિત્રો આજે વીઘે એમોનિયમ સલ્ફેટ 5 કિલો એટલા માટે આપ્યું કે વરસાદ પછી આપણે કૂવાનું પાણી થોડું ઘણું જવા દઈએ તો પાલર પણ ઉતરી જાય અને એક સાથે વધારે ખાતરનો જથ્થો આપીએ તો ઘણી વખત khedut મિત્રો એવું થાય કે પાણીની અછત હોય અથવા તો ભેજ વધારે હોય તો ક્યાંક નીચે ઉતરી જાય. એટલા માટે થોડો થોડો જથ્થો આપણે 2-3 દિવસના ગાળે ચાલુ રાખીએ તો કપાસનો છોડ ખૂબ સરળતાથી લઈ શકે અને આપણે જે ખેતી ખર્ચ કરેલો હોય અને ખાતર આપેલું હોય તેનું પૂરેપૂરું વળતર આપણે મેળવી શકીએ. એટલા માટે અત્યારે એમોનિયમ સલ્ફેટ વીઘે 5 કિલો આપવામાં આવે તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ.
khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને સૂઝતું હોય અને તમને મગજમાં બેસતું હોય તો જ આ માવજત કરવાની છે, બાકી નથી કરવાની. અમે માત્ર khedut મિત્રો ખૂબ સારામાં સારું ટનાટન મબલક કપાસનું ઉત્પાદન લઈ શકે તેવી જ માહિતી હર હંમેશ આપણી ચેનલમાં અમે મૂકીએ છીએ. અમારે કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી khedut મિત્રો. આ ખાતર તમારે આપવા કે ન આપવા તેની અમે ભલામણ કે કોઈ પણ પ્રકારનું દબાણ તમને નથી કરતા. તમને યોગ્ય લાગતું હોય તો જ અમારી માહિતી પ્રમાણે તમારે ચાલવાનું છે. બાકી તમારી રીતે જે તે ખાતરો આપીને તમને સારું ઉત્પાદન મળતું હોય તો તમારી રીતે પણ ખાતરોની યોગ્ય પસંદગી તમે કરી શકો છો. khedut મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે